નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સરકાર દ્વારા હાલ કર્મચારીઓ ફિટ રહે તે માટે વિવિધ અભિયાન ચલાવી રહી છે, જેમાં યોગ, વિવિધ રમતો અને સાયકલ ચલાવવા પર ભાર મૂક્યો છે. ત્યારે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક jaydeepsinh jadejaના નેતૃત્વમાં પોલીસ દ્વારા ઝુમ્બા, યોગા અને સન્ડે ઓન સાયકલ અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણાવાડા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોએ ઝુમ્બા ડાન્સ અને યોગ કર્યા હતા. ત્યારબાદ એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ જવાનો સાયકલ રેલીમાં જોડાયા હતા. આ સાયકલ રેલી મહારાણા પ્રતાપ ચોક, લુણેશ્વર ચાર રસ્તા થઈને જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી સુધી પહોંચી હતી. સાયકલ રેલીના માધ્યમથી આગામી સ્પોર્ટ ડેની ઉજવણીમાં વધુમાં વધુ લોકો જોડાય તે માટે જનજાગૃતિ તેમજ શહેરના નાગરિકો ચુસ્ત અને તંદુરસ્ત રહે તે માટે સાયકલનો મહત્તમ ઉપયોગ કરે તેવી જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા અપીલ કરવામાં આવી છે.
ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા માનનીય ગૃહ રાજ્યમંત્રી અને Sport and Youth Culture Minister Shri Harsh Sanghavi સાહેબ અને માનનીય મુખ્યમંત્રી સાહેબ દ્વારા જે ઇનિશિયેટિવ લેવામાં આવ્યો છે તે અંતર્ગત આજ રોજ 24 ઓગસ્ટના રોજ પ્રાતઃકાલ દરેક પોલીસ જિલ્લામાં, દરેક પોલીસ શહેરમાં પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓની એક સાયકલ રેલી નીકળેલી હતી, જે અંતર્ગત મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી કરી અને એસપી કચેરી સુધી સાયકલ રેલી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં અને લગભગ તમામ પોલીસ અધિકારી અને કર્મચારીઓ ભાગ લીધેલો છે અને સ્વાસ્થ્ય કેળવવા બાબતે અને હેલ્થ મેળવવા માટે જે એક જનજાગૃતિનો અભિયાન છે તેને મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા પ્રોત્સાહન આપે એ રીતનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં 29, 30 અને 31 ઓગસ્ટના રોજ મેજર ધ્યાનચંદ, જે આપણા હોકીના એક લેજેન્ડ કહેવામાં આવે છે, તેમના જન્મદિવસ નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા પણ વિવિધ પ્રકારની સ્પોર્ટ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પણ જિલ્લા પોલીસ દ્વારા પણ આયોજન થનાર છે અને લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે સભાનતા વધે અને લોકોમાં એક જે રોગચાળો અને જીવનશૈલીના કારણે જે શિથિલતા આવી છે તે દૂર થાય અને રોજ એક અડધો કલાક પોતાના સ્વાસ્થ્ય માટે ફાળવે એ પ્રકારની એક પહેલને મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા ખૂબ સમર્થન આપવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આ રેલી યોજાઈ હતી. Thank you.